gujarat સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન બે માટે રાજ્યમાં ત્રેવીસ તાલીમ પૂર્ણ કર્યા બાદ આજે રોજ જિલ્લા કક્ષાની તાલીમ બારડોલી નગરપાલિકા કોન્ફરન્સ હોલ ખાતે યોજાઈ. ભારત સ્વચ્છ ભારત મિશનમાં ભારત સરકાર દ્વારા રેન્ક આપવામાં આવે છે. એમાં બે હજાર બાવીસમાં ગુજરાતનો રેન્ક પાંચમા ક્રમે હતો, જ્યારે બે હજાર ત્રેવીસમાં ગુજરાતનો રેન્ક આઠમા ક્રમે જતા gujarat સરકાર તમામ જિલ્લામાં અત્યાર સુધીમાં ત્રેવીસ જિલ્લામાં આ તાલીમ પૂર્ણ થયા બાદ આજે surat જિલ્લાની કક્ષાની તાલીમ બારડોલી ખાતે યોજવામાં આવી હતી. આ તાલીમ જિલ્લાના નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી તેમજ જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના ડિરેક્ટર, જિલ્લાના પાંચ જેટલા પ્રાંત અધિકારી, જિલ્લાના તમામ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ તંત્રના અધિકારી તેમજ પાલિકાના ચીફ ઓફિસર તાલીમમાં હાજર રહ્યા હતા. તાલીમ દરમિયાન ડોર ટુ ડોર કચરો લાવી ડમ્પિંગ સાઇટ પર કઈ રીતે વેસ્ટનો નિકાલ કરવો એ બાબતની સમજ આપવામાં આવી હતી. gujarat સરકાર સ્વચ્છ ભારત મિશન અર્બનમાં રેન્ક ઉપર લાવવા માટે gujarat સરકાર દ્વારા શહેરી વિસ્તારમાં બસો ચાલીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે, તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તાર માટે વાર્ષિક ત્રણસો પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારીને શૌચાલય, ઘન કચરો તેમજ પ્રવાહી કચરાને કોઈ રીતે કલેક્શન કરવું અને કઈ રીતે નિકાલ કરવો એ બાબતે તાલીમ આપવામાં આવી હતી. gujarat સરકારના ગાંધીનગરના ઉચ્ચ અધિકારીએ તાલીમમાં જણાવ્યું કે દર મહિને કલેક્ટર દ્વારા તાલીમ બાદ રિવ્યુ મિટિંગ પણ કરવાની રહેશે.
સો વિનય પટેલ, અર્બન મેનેજમેન્ટ સેન્ટરમાંથી. અમે અર્બન મેનેજમેન્ટ સેન્ટર અને C WAS CEPT University as a સ્વચ્છતા નોલેજ પાર્ટનર તરીકે સ્વચ્છ ભારત મિશન અર્બનની સાથે આપણા આ જે એક દિવસીય તાલીમ કાર્યક્રમ જે છે એની અંદર ખાસ કરીને સ્વચ્છ ભારત મિશન ટુ પોઈન્ટ ઓ અને નિર્મલ gujarat ટુ પોઈન્ટ ઓ એની અંદર આપણા ડિસ્ટ્રિક્ટ લેવલ પરના જેટલા પણ અધિકારીશ્રીઓ છે, એટલે કે કલેક્ટર સાહેબની ઓફિસ હોય, આપણા પ્રાંત સાહેબની ઓફિસ હોય, મામલતદાર સાહેબની ઓફિસ હોય, સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ છે, સ્વચ્છ ભારત મિશન અર્બનની અંદર જેટલી પણ નગરપાલિકાઓ આવે છે અને સાથે સાથે આપણા જે બીજા સંલગ્ન ડિપાર્ટમેન્ટ એટલે કે પોલીસ ડિપાર્ટમેન્ટ છે અને સાથે જેટલા પણ સંલગ્ન ડિપાર્ટમેન્ટ છે. તો gujarat ગવર્મેન્ટનો એક ઉદ્દેશ છે કે આપણે સ્વચ્છતાની અંદર સારામાં સારું કામ કરવું છે આગામી સમયમાં, અને એટલા માટે નિર્મલ gujarat અર્બન અને રૂરલ બંનેની અંદર ભારત સરકાર અરે gujarat સરકાર તરફથી લોન્ચ કરવામાં આવ્યું છે અને સ્વચ્છ ભારત મિશન અર્બન અને ગ્રામીણ એ પણ ભારત સરકાર તરફથી જે કામગીરી કરવાની જે થાય છે, તો આ બંનેને સાથે મળીને એ કામગીરીને સારામાં સારી રીતે આપણા શહેરો અને ગામને ચોખ્ખા કરીએ એ ઉદ્દેશથી આ તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે કે જેનાથી આપણે સારામાં સારી રીતે એ ઇઝીલી સારી રીતે કામગીરી સુદૃઢ કરવા માટે કેવી રીતે કરી શકીએ અને એ કામગીરીને આપણે આપણા સર્વિસીસની અંદર સારામાં સારો સુધાર કરી શકીએ એ માટે આ એક gujarat ગવર્મેન્ટ તરફથી સારામાં સારું પગલું લેવામાં આવ્યું છે કે જેના થકી આપણે શહેરો અને ગામડાને ચોખ્ખા કરી શકીએ અને ઝીરો વેસ્ટ તરફ આપણે એમને આગળ લઈ જઈ શકીએ.
gujarat રાજ્ય દિન પ્રતિદિન રેન્કમાં નીચે જવાના કારણસર gujarat સરકાર એક્શનમાં આવી હોય એવું ખરું?
ના, એટલે કે આપણે રાજ્ય સરકાર તરફથી આ નિર્મલ ગુજરાતની અંદર સારામાં સારું જે મોટું ફંડ આપણે આ વખતમાં પ્લાનિંગ કરવામાં આવ્યું છે, કે જે આપણે પણ આપણે કાર્યશાળામાં પણ જે સમજ્યા કે ગુ- અર્બનની અંદર બસો ચાલીસ કરોડનું અને રૂરલની અંદર પણ ત્રણસો પચાસ કરોડનું ફંડનું પ્રોવિઝન જે કર્યું છે, કે જેના થકી ઉદ્દેશ જે છે કે સ્વચ્છ ભારત મિશનનો ઉદ્દેશ છે કે ગર્બેજ ફ્રી સિટીઝ બનાવવું અને નિર્મલ ગુજરાતનો પણ જે ઉદ્દેશ રાખવામાં આવ્યો છે ગુજરાત ગવર્મેન્ટ તરફથી કે આપણું શહેરને એટલે કે ગર્બેજ ફ્રી સ્ટેટ અને સિટીઝ બનાવવું, તો આ બંનેનું સંકલન કરવા માટે અને એટલા માટે જ આજે આટલા બધા જ ડિપાર્ટમેન્ટ સાથે રહીને એ સંકલનની અંદર સારામાં સારી કામગીરી કરીએ એ આપણું ગુજરાત ગવર્મેન્ટનું વિઝન છે.
તાલીમ બાદ કયા પ્રકારની આ લોકો પર દેખરેખ રાખવામાં આવશે?
તો એના માટે આપણે જેમ વાત કરી કે તાલીમના અંતર્ગત જે પણ દર મહિને એનો રિવ્યુ મિટિંગ્સ થવાની છે અને એ રિવ્યુ મિટિંગ્સની અંદર આપણે જેટલા પણ પેરામીટર્સની જે વાત કરી એ પેરામીટર્સ ઉપર એનું પ્લાનિંગ અને પ્રોગ્રેસ છે એના ઉપર ચર્ચા થવામાં આવશે.
શું આ તાલીમ મેળવ્યા રિવ્યુ મિટિંગ પછી ગુજરાત રાજ્ય રેન્કિંગમાં આગળ જશે ખરું, એવો કોઈ અભિગમ લાગે છે ખરો?
ચોક્કસ જશે, એટલા માટે કે આ જે કામગીરી જે છે એ કામગીરી આપણે બહુ સારામાં સારી રીતે એક આખા channel થી આપણે કામગીરી સારી કરવા માટેની તૈયારી અને તત્પરતા બતાવેલી છે.
ગુજરાત સરકાર રેન્ક મેળવવા ખર્ચ કરે તો રહી છે, પણ આ ખર્ચ કર્યા બાદ નહીં તો સરકાર પ્રજાના પૈસા ખોટા માર્ગે જ વપરાયા રહેશે કે સાચા અર્થમાં રેન્ક ઉપર જશે, આવનારા સમયમાં ખબર પડશે. Suresh Rathod, Hind T V news, Bardoli.